ગાઈસ, કેમ છો બધા? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું ખીચડી બનાવવાની છું વઘારેલી. એના માટે મેં તેલ મૂકી દીધું છે. પછી આપણે થોડુંક નાખીશું રાઈ, થોડીક એટલી રાઈ નાખીશું. પછી થોડુંક આખું ધાણા જીરું નાખીશું. તો પછી હું નાખીશ આખું જીરું, થોડુંક જ લેવાનું છે. આનું પણ આપણે નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે શાકભાજી નાખીશું. તેમાં આપણે રીંગણું, પછી કેપ્સિકમ, હા, પછી ટમેટું, બટેકા, કેટલું બધું લીધું છે, જોઈ શકો છો. પછી મરચી પણ લીધી છે આપણે. તો ચલો આપણે નાખી દઈએ. રીંગણા પણ છે. બળી જશે તો પાછું વાંચું, એટલે એક એક ચમચો કરીને જ આપણે નાખીશું. થોડું કરી નીકળે. ઓકે, હવે આમાં આપણે હળદર નાખીશું. પછી થોડું પાછી થોડીક હળદર નાખીશું. પછી થોડુંક આપણે એને હલાવશું. હવે આપણે લાલ મરચું નાખીશું આખી ચમચી ભરીને. થોડુંક ઓછું નાખીશું. પછી આપણે ધાણા જીરું નાખીશું એક ચમચી ભરીને. થોડુંક પછી આપણે આને જોઈ શકો છો મેં કેવી રીતે નાખેલું છે. થોડું પાણી નાખીશું. તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, ખીચડીનું પાણી ઉકળી ગયું છે. મમ્મીએ મને ખીચડી ધોઈને આપી દીધી છે અને અડધું ફાડું લીંબુનું પણ નાખી દીધું છે આની અંદર. તો મારે આ રાઈસ નાખવાનું છે, જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર આ બધું નાખી દીધું છે. હવે આપણે આની અંદર થોડુંક મીઠું નાખીશું, પછી કુકર બંધ કરી દઈશું. પહેલાં આપણે મીઠું લઈ લઈએ, મીઠું. પછી આપણે એટલું આપણે મીઠું નાખીશું આની અંદર. થોડુંક પછી થોડુંક એટલું નાખીશું, પછી આની અંદર મીઠું, પછી આને કરી દઈશું બંધ. પછી આને આપણે થોડુંક હલાવશું. તો આને આપણે થોડુંક હલાવી લઈશું, પછી આપણે કુકર કરી દઈશું બંધ. તો ફ્રેન્ડ્સ, મમ્મીએ કુકર બંધ કરી દીધું છે, કાંઈ મને તો કંઈ આવડતું નહોતું. તો હવે આપણે આની 3-4 સીટી થવા દઈશું, પછી આપણે આને ખોલીને જોઈશું કે ખીચડી બની ગઈ છે. તો જો સીટી વાગવાની તૈયારીમાં છે. તો ચલો હવે આપણે 2-3 સીટી થવા દઈએ, ત્યાં સુધી આપણે વાંચીએ. તો ફ્રેન્ડ્સ, khichdi આપણી બની રેડી છે અને મમ્મીએ કાંદા ટમેટા સુધારી દીધા છે. તો ખીચડી આપણી કેવી બની છે થોડીક હું ચાખી લઉં.
ગરમ છે પણ સારી છે. મસ્ત છે. તો હવે આપણે ખાવા બેસીએ. તો ચલો તમે પણ ખાવા.